શું તમારે પણ દાડમના દાણા કાઢવામાં મુશ્કેલી પડે છે, વાર લાગે છે? તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ નવી બે રીત, જેને તમે ફોલો કરશો ને તો દાડમના દાણા કાઢવામાં એકદમ સહેલાઈ રહેશે અને ફટાફટ દાણા નીકળી જશે. આ સિઝનમાં દાડમ ખૂબ જ સારા મળી રહ્યા છે, એકદમ મીઠા અને તાજા મળી રહ્યા છે. તો ચોક્કસથી તમે દાડમ લઈને આવો અને આ રીત ફોલો કરશો ને તો તમારા દાડમના દાણા એકદમ ફટાફટ નીકળી જશે. તો ચાલો હવે આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે દાડમને આ રીતે કટ કરી લેવાનું છે. ઉપરથી તમે હલકે હાથેથી ચપ્પુની મદદથી તમે એને કટ લગાવશો ને તો એ કોઈ દાણો ફૂટશે નહીં અને તૂટશે પણ નહીં, આસાનીથી નીકળી જશે. હવે ઉપરની જે ચામડી સ્કીન છે એને હલકે હાથેથી કાઢી લેવાની છે. વચ્ચેથી આ રીતે રાઉન્ડ કટ કરી લઈશું, જેનાથી ઉપરનું પોર્શન નીકળી જશે એટલે આસાની રહેશે. તો હલકે હાથે તમે આ રીતે કરશો ને એટલે બધી જ વસ્તુ સારી એવી થઈ જશે. અને તમે અહીં જોઈ રહ્યા છો કે લાઈન તમને દેખાઈ રહી છે, તે લાઈનમાં આપણે કટ લગાવવાનો છે. એ લાઈનથી તમે કટ લગાવશો ને એટલે સરસ મજાનું ફ્લાવર જેવું તે બની જશે. તો અહીં આપણે કટ લગાવી દઈએ. કટ લગાવીએ ત્યાં સુધી જો ફ્રેન્ડ્સ તમે મારી ચેનલ પર પહેલી વાર હોવ ને તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો થોડો પણ સારો લાગે ને તો એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે, મને આગળનો વીડિયો અપલોડ કરવામાં ખૂબ જ મદદરૂપ કરે છે, એટલે એક લાઇક જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ અહીંયા મેં કટ લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. ઘણી વખત દાડમની લારીએ પણ તમે જોઈ શકો છો કે આ રીતના ફ્લાવર મૂકેલા હોય છે દાડમના, તો આસાની રહે છે. આ રીતે જો તમે ફ્લાવર બનાવી દો ને કટ લગાવીને તો ફટાફટ દાડમના દાણા નીકળી જાય છે. હવે જે વચ્ચેનું પોર્શન છે ને એને આપણે હલકે હાથેથી કાઢી લેવાનું છે, એટલે આસાનીથી બધા જ દાણા નીકળી જશે. હવે એક પ્લેટ લેવાની છે, પ્લેટમાં આ દાડમને ઊંધું કરી દેવાનું છે. ઊંધું કરી ત્યારબાદ તમારી પાસે જો આ રીતની ચપ્પુ હોય ને તો ચપ્પુની મદદથી તમારે એને ઉપરથી હલકે હાથે આ રીતે, હું આગળ તમને બતાવું તે રીતે આ રીતે ટપ ટપ કરશો ને એટલે ફટાફટ બધા જ દાણા નીકળી જશે. જો તમારી પાસે આ રીતનું ચપ્પુ ન હોય તો ચમચીની મદદથી પણ તમે આ સ્ટેપ કરી શકો છો. આ સ્ટેપ કરવામાં વાર નથી લાગતી, ફટાફટથી બધા જ દાણાઓ નીકળી જાય છે. એટલે આ સ્ટેપ ફોલો જરૂરથી કરજો, જેનાથી તમારા દાણા દાડમના પણ આસાનીથી નીકળી જશે. હવે શું કરશું કે અલગ અલગ એની સ્લાઇસીસ ચીરો અલગ કરી દઈશું અને જે આડી સ્કીનો છે ને એને કાઢી લઈશું. એટલે ફટાફટ સ્કીન કાઢવી ખૂબ જ જરૂરી છે. જો સ્કીન નીકળી જશે તો જ તમારા દાણા આ રીતે નીકળશે. તો હવે એક એક ચીર લઈ અને આ રીતે ટપ ટપ કરશું ને એટલે એમાંથી પણ દાણા નીકળી જશે. તો બધા જ દાણાને આપણે આ રીતે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ તમને આ રીત કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અને આગળ હું આનાથી પણ સહેલી રીત બતાવી રહી છું, એટલે વીડિયો કન્ટિન્યુ રાખજો, જેનાથી તમારા દાણા ફટાફટ નીકળે. અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમે મારા વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો, તમને મારા વીડિયો કેવા લાગી રહ્યા છે તે પણ જરૂરથી મને જણાવજો, જેનાથી મને આગળનો વીડિયો શૂટ કરવામાં મોટિવેશન મળે. તો હવે જે વચ્ચેનું પોર્શન છે ને થોડું હાર્ડ છે, એટલે એના દાણા આપણે હાથેથી કાઢવા પડશે. તો આપણે આસાનીથી ફટાફટ આ દાણા કાઢી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે બીજી રીત તમારી સાથે શેર કરી રહી છું. તો એક દાડમ આપણે દાણા ફટાફટ કાઢી લીધા છે. આ રીત કેવી લાગી છે તે જરૂરથી જણાવજો. તો હવે જે રીતે આપણે પહેલાં દાડમના દાણાનો કટ લગાવ્યો છે તે જ રીતે આપણે આ દાડમના કટ લગાવી દઈશું. ઉપરથી કટ લગાવી અને ફ્લાવર જેવું એને કટ કરી દઈશું. એટલે જો કટ મારી દીધો છે એટલે આ પણ આસાનીથી નીકળી ગયું છે. તમે જોઈ શકો છો વચ્ચેનું પોર્શન લઈ. હવે આમાં આપણે લેવાનું છે ચોપર. ચોપરની મદદથી આપણે એક જ મિનિટમાં દાણા બધા જ કાઢી લઈશું. તો ચોપરમાં આ રીતે બધા જ દાડમની સ્લાઇસો કાઢી લઈશું અને સ્લાઇસ જો મોટી હોય ને તો તમારે એક ચીરમાંથી બે ચીરો કરી દેવાની છે, એટલે બધા જ દાણા ડબ્બામાં આવી જાય ચોપરમાં, એટલે આની અંદર નાખી દઈશું. ધ્યાન એ રાખવાનું છે કે આ આખો ચોપર ભરાઈ ન જાય એનું ધ્યાન રાખવાનું છે. એટલે આપણે બધા જ કટકા આની અંદર એડ કરી દઈશું. અને ખાસ વાત કે આમાં એવી વસ્તુ ઉમેરશું ને જેનાથી તમારા દાણા ફટાફટ નીકળી જશે, વધારે મહેનત કરવાની પણ જરૂર નહીં પડે. તો અહીં જેટલા આની અંદર આવી જાય, આખું ભરવાનું નથી તેનું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. જો આખું ભરી લેશો ને તો દાણા સરખા નહીં નીકળે. તો હવે અહીં આપણે ચારથી પાંચ સિક્કા લેવાના છે, રૂપિયો અથવા બે રૂપિયાના સિક્કા લઈ આ રીતે છૂટા છૂટા નાખી ચોપરને આપણે બંધ કરી દઈશું અને આ રીતે એને હલાવવાનું છે, એટલે બધા જ દાણા નીકળી જશે. જો તમારી પાસે ચોપર ન હોય અને ચોપરમાં તમારે ન કરવું હોય તો ડબ્બો, ખાલી ડબ્બો હોય ને તો એમાં પણ તમે આ સ્ટેપ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દાણા એકદમ સારા એવા નીકળી ગયા છે. આ સ્ટેપ આ રીત કરશો ને તો પણ ફટાફટ નીકળી જશે. તો તમારે મને જણાવવાનું છે કે પહેલી રીત તમને સહેલી લાગી કે બીજી રીત, તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ચોક્કસથી દાડમના દાણાને તમે આ રીતે કાઢશો ને એટલે તમારે ફટાફટ ઓછી મહેનતમાં ઘણા બધા દાણા નીકળી જશે. અને સિઝન અત્યારે શિયાળો છે એટલે દાડમની સિઝન છે, બાળકોથી લઈ મોટાને બધાને દાડમ ખૂબ જ લાભદાયક છે શરીર માટે, એટલે બધાને ખવડાવજો અને બધાને જ માટે આ રીત કેવી છે તે મને જરૂરથી જણાવજો. તમને મારા વીડિયો ગમતા હોય તો એક લાઇક જરૂરથી કરજો. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની નીચે નોટિફિકેશન છે ને એને ઓન કરી દેજો, જેનાથી મારા વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે.